કપાસના ભાવમાં ગામડે બેઠા પણ જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. ગઈકાલે જ એક વેપારી મિત્રનો ફોન હતો કે પરાશરાભાઈ, તમારે છત્રીસ પ્લસ ઉતારો હોય તો સોળસો ને એક રૂપિયા કપાસ આપવો હોય તો મને જાણ કરો. મેં ના પાડી કે અત્યારે મારે કપાસ સાચવવો છે, કારણ કે કપાસના ભાવમાં દિવસે ને દિવસે આગળ વધી રહી છે રિકવરી. આને કારણે સીધી જ અસર કપાસના બજાર ભાવમાં ગામડે બેઠા પણ જોવા મળી રહી છે. અને મારો ખુદનો કપાસ ગઈકાલે એટલે કે તારીખ સિત્તાવીસ એક બે હજાર છવ્વીસના રોજ સોળસો ને એક રૂપિયા છત્રીસ પ્લસનો ઉતારો હોય તો પરાશરાભાઈ તમને આપવા છે, પરંતુ મેં કહ્યું કે અત્યારે મારે સાચવવો છે. ગામડે બેઠા પણ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ખૂબ સારામાં સારા ભાવ છે તે અમારા વિસ્તારમાં પણ બોલાઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ગઈકાલે ફોન હતા કે અમારે ત્યાં પંદરસો નેવું રૂપિયા કહે છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે અમે સોળસો રૂપિયામાં ઘરે બેસીને કપાસનું વેચાણ કરી નાખ્યું છે. ગઈકાલે ગુજરાતનો રેકોર્ડ બ્રેક ભાવ કહી શકાય તેવો માણાવદરનો સત્તરસો ને ત્રીસ રૂપિયા જેટલો ભાવ છે તે ગઈકાલે કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ જોવા મળેલો છે. સોળસો વીસથી સોળસો એંસી સુધી ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાયેલા હતા. આની સીધી જ અસર કપાસના બજારમાં અત્યારે એટલા માટે જોવા મળી રહી છે કે કારણ કે કપાસિયા વોશ, કપાસિયા અને કપાસિયા ખોળમાં મજબૂતીની સાથે માહોલ ટકી ગયો છે. વિશેષ માહિતી ટૂંક સમયમાં જ તમારા સુધી રેગ્યુલર સર્ચિંગ કરીને કપાસ બજારમાં શું ચાલી રહ્યું છે તેનો માહિતીવાળો વીડિયો ટૂંક સમયમાં જ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ મારી પાસે સમય હશે તો કરીશ. તો ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.